કેમ છો મિત્રો? અત્યારે આપણે પહોંચી ગયા છે Pavagadh અને આજના વિડીયોમાં આપણે બે ચોરોનો મહેલ જોવાના છે, જે Pavagadhની અંદર Saat manzil નામથી ઓળખાય છે. તો મિત્રો, મોહમ્મદ બેગડાના સમયની અંદર Pavagadhમાં ખાપરા અને ઝવેરી નામના બે સાતીર ચોરો હતા, જેમણે ઘણી બધી ચોરીઓ કરેલી, પણ તેમને કોઈ પણ પકડી શક્યું ન હતું. અને તે મહાકાળી માતાના ખૂબ જ મોટા ભક્ત હતા. તે ગમે તે ચોરી કરતા તેમાંથી થોડો ભાગ મહાકાળી માતાને અર્પણ કરી દેતા હતા. તો મિત્રો, આજે આપણે એવા જ બે સાતીર ચોરોનો મહેલ જોવાના છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે Saat manzil, જે 4 નંબરના ગેટ ઉપર આવેલું છે. મિત્રો, આ Saat manzil નીચેથી Pavagadh જતા માચી જતા રસ્તામાં જ આવેલું છે. એક આ રીતનું છે, આપણે તે દેખવાના છે. તો મિત્રો, તમે આ મહેલ જોઈ શકો છો. આવો આખો સ્ટ્રક્ચર છે આ મહેલનું. મિત્રો, અહીંયા આગળ એક મહાકાલી માની બહુ પ્રાચીન જૂની એક મૂર્તિ પણ આવેલી છે, તમે આ દેખી શકો છો. આ એક બહુ જૂની અને પ્રાચીન મૂર્તિ છે અને કંઈક ગેટ છે અહીંયા આગળનું. તમે મિત્રો આ કલા જોઈ શકો છો. મિત્રો, તમને આ જાણીને નવાઈ લાગશે કે આ મહેલના કોઈ રાજાનો છે ના કોઈ રાણીનો છે, પણ બે ચોરોનો છે, જેનું નામ છે ખાપરા અને ઝવેરી. તો મિત્રો, આ એક રસ્તો છે જે આપણે માચી સુધી લઈ જાય છે અને એ એક આ બીજો રસ્તો છે જે તમને જે મહેલ છે તે બાજુ લઈ જાય છે. તો મિત્રો, ઓલમોસ્ટ આપણે પહોંચી ગયા છે. આ તમે આખો સ્ટ્રક્ચર જોઈ શકો છો. તો અહીંયાથી આપણે નીચે બાજુ જવાનું હોય છે.
તો મિત્રો, આપણે ત્યાં પહોંચી ગયા છે. મિત્રો, અહીંયા આગળ ત્યાં મહેલમાં જવાય છે, પણ અત્યારે રસ્તો બંધ છે. પણ તમે જોઈ શકો છો, પૂર્વ Saat manzil છે અહીંયા આગળ. અને જે સામે તમે જોઈ રહ્યા છો તે ખૂનિયા મહાદેવનું મંદિર છે.